તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજ વહેલા ઉઠી ગયા હતા મિત્રો, કારણ કે આજે જવાનું છે આપણે બહાર ફરવા માટે. તો બ્લોગમાં બન્યા રહેજો, આજે ખૂબ મજા આવશે બ્લોગ જોવાની. આપણે જવાના છે બહાર અને અત્યારે હાલ સિક્રેટ છે, હું કહેતો નહીં કઈ જગ્યાએ જવાનું છે. અને બીજા બે ભાઈઓ આપણા અંગાથી આવવાના છે, તો તમને મળાવીશું. અને મારું ગીકુ વહેલું વહેલું ઉઠી ગયું છે ભાઈ. ડાયો છોકરો અને ગાડી લે ચલાવે છે. શું કરે? ગાડી ચલાવું કે?
ગાડી ચલાવું.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગુમની જમાજી મિજોરો આ આ આ
છાપી દો દાદા કહ્યું આવું છે બોલવા મને છે કે પપ્પા ફરવા જાય.
પપ્પા જાય.
તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર કરજો, કમેન્ટ કરજો, ચપટી કરજો.
કરી દો, કરી દો, પહેલાં કરી દો કે પહેલાં કરી દો, કરી દો.
કરી પહેલા કરી દો, કરી
વિડીયો ચાલુ કહું પહેલાં કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
વિડીયો કે ચાલુ કરો.
તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો ગરમા ગરમ ચા આવી ગયો છે અને નાસ્તોમાં સૌ ગારેલો રોટલો, પાપડી. ડીકુ તારે નાસ્તો નહીં કરવો? તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. મિત્રો અત્યારે વાગી ગયા છે 8:30 અને ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ઘેરથી બહાર જવા માટે. જોઈ લો, રિંકો છે, ગુલાબ છે, પાછળ હલકીજીએ લીધા છે અને આપણા પકોભાઈ હેવી ડ્રાઈવર. તો મિત્રો આપણે જવાના છીએ નાડાબેટ, ઇન્ડિયા પાકિસ્તાનની જે બોર્ડર રહી ત્યાં, અને ત્યાં નડેશ્વરી માતાજીનું મંદિર છે, તો એ દર્શન કરવા જશું. તો આજના વ્લોગમાં ખૂબ મજા આવશે મિત્રો, બન્યા રહેજો અને જેમ જેમ આગળ વધીએ એમ એમ તમને અપડેટ આપતા રહીશું. અને જો કદાચ પાટણમાં રોકાવાનું થશે કે ફરવા જવાનું થશે તો આપણે રાણકી વાવ, રાનવગણ કૂવો એ બધું આપણે જોવા જશું અને તમને અપડેટ આપીશું, તો બન્યા રહેજો. તો મિત્રો ધીરે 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 આગળ વધશે અને હવે પહોંચવા જ્યાં છીએ અમે સિદ્ધપુર. અને મિત્રો આપણે જવાનું છે નડાબેટ બોર્ડર, તો લગભગ લગભગ આજનો આખો દિવસ નીકળી જશે અને રાત્રિ રોકાણનો વિચાર નડાબેટમાં કરવાનો છે. તો કોઈ મિત્રો નડાબેટથી હોય તો મેસેજ કરી દેજો અથવા તો ઇન્સ્ટામાં મેસેજ કરી દેજો અથવા તો કમેન્ટ કરી દેજો.
તારા રિઝલ્ટ કેમ નહીં આવતું?
તો મિત્રો આગળ જઈ અને મળીએ. બાકી તો ચા પાણી કરવું લે,
ચા પાણી
ચા બા પીવી હે,
કરીએ, આગળ જઈ
નાસ્તો કરવો?
કરીએ કરીએ.
આગળ કરીએ આપણે.
મિત્રો, એક બીજી વાત તો કહેવાની ભૂલી જ ગયો, જમવા માટેનું ઘેરથી સાધન સામગ્રી લઈને આવ્યા છીએ, તો ચોક રસ્તામાં બનાવવાનું થશે એવું પ્લાનિંગ છે તો બનાવશું, તો તમને બતાવશું. તો મિત્રો, હવે ખરી ચાર રસ્તા બ્રિજ ઉપર ચડવાની તૈયારીમાં છીએ. જોઈ લો મિત્રો, બ્રિજ ઉપર ચડી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 10, 9 વાગ્યા 46 મિનિટ થઈ છે. તો મિત્રો, હવે આટલો પહોંચ્યા છીએ. બાકી તો પુલ ઉપર રહી અને કેવો કેવો નજારો દેખાય છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં નવા નવા રીલ્સે બનાવવાનો વિચાર છે, તો રીલ્સે બનાવશું, જોજો. મિત્રો, બ્રિજ ઉપર આવી જાય છીએ. બંધ કર કે બકા. રેલવે લાઈનનો બ્રિજ છે મિત્રો. હવે આપણે ઉતરશું ને એટલે ખડી ચાર રસ્તા ચોકડી આવી જશે. તો મિત્રો, પાટણ પહોંચવાની તૈયારીમાં છીએ. હજી 2-3 કિલોમીટર પાટણ છે મિત્રો. અને આપણે ગાડીમાં ગેસ પતી ગયો છે, તો પંપો જોયો છે ગેસ નખાવા માટે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10, 10 વાગ્યા 7 મિનિટ થઈ છે. જોઈએ એવું પાટણમાં કેટલો ટાઈમ લાગે છે. રાણકી વાવ ને બધું જોવા જવાનો વિચાર છે મિત્રો, તો જઈએ અને બન્યા રહેજો. જમવાનું આપણે હું બનાવશું, બનાવવાનું થશે તો એનું પ્લાનિંગ કરીએ અને પછી બજારમાંથી એ પ્રમાણે વસ્તુ લઈ લઈએ અને પાટણમાં ફરી અને પછી જમવાનું બનાવીએ. તો મિત્રો, હવે પાટણ પહોંચી ગયા છીએ ગેસ નાખીને ગાડીમાં અને પહેલી ચોકડી આવે છે. હવે આ કઈ ચોકડી હોય આપણું નામ યાદ નહીં, પણ કદાચ આ કોઈક હોટલ છે ને, હોટલના નામ ઉપરથી આ ચોકડી ઓળખાય છે. તો મિત્રો, ઈકણ આવી ગયા છીએ અને અહીંથી હવે જવાનું છે અમારે દિયોદર બાજુ. તો મિત્રો, દિયોદર બાજુ જવાનું છે. અને આપણે ઇન્સ્ટામાં એક ભાઈ અંગાથી વાત થઈ હતી, તો એ ભાઈનું એવું કહેવું છે કે ભાઈ નડાબેટ બોર્ડર રહી એ સોમવારે અડધું ખુલ્લું હોય છે અને અડધું બંધ હોય છે. નવજીવન હોટલ ચોકડી. તો મિત્રો, હવે અમે એવું પ્લાનિંગ કરીએ છીએ, ચેન્જ કરી નાખ્યું પ્લાનિંગમાં. તો અમે અત્યારે ફરવા જવાના હતા પાટણમાં, એ પાટણમાં નહીં જવું ને આપણે.
ના, આપણે ડાયરેક્ટ બોર્ડર જ વળતો કરી.
તો મિત્રો, પહેલાં બોર્ડર જતા રહીએ અને રિટર્નમાં પછી પાટણ ફરીશું અને રસ્તામાં જમવાનું બનાવવાનું પ્લાનિંગ છે. તો એ બજારમાંથી આપણે સાધન સામગ્રી બધી લઈ લઈએ. ઓનલી ફોર ઘેરથી વાહનો જ લઈને આવ્યા છીએ. તો પછી બધું લઈ અને સારી એવી જગ્યા જોઈ અને પછી જમવાનું બનાવીએ. તો મિત્રો, સરસ્વતી નદીના બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ, સિટીમાંથી બહાર નીકળી ગયા છીએ, જોઈ લો. અને હવે અહીંથી જવાનું છે દિયોદર બાજુ. આપણો બધા રસ્તાની ખબર નહીં, પણ આપણે સર્ચ કરી કરી અને પછી આગળ નીકળીએ છીએ. તો મિત્રો, પછી જેમ જેમ આગળ વધતા રહીશું એમ એમ તમને અપડેટ આપતા રહીશું. અને જમવા માટેનો સાધન સામગ્રી ખોરીએ છીએ બધું, પણ મળતું નહીં. જો મળે એથી લઈ લઈએ. તો મિત્રો, અમે બનાસ નદી છે એમાં પહોંચી જાય છીએ. રેલવેનો બ્રિજ દેખાય છે તમારો હમો.
આમ બતાવી રહ્યો પેલ સાઈડ હોમ હુયા. આ સાઈડ રોડ કોરી ગમશે જો.
મિત્રો, નદીમાં પાણી આવતું નહીં બિલકુલ એ. અને અમે જો પેલા પુલનું કામકાજ ચાલુ હતું, નેચે કાચા રસ્તા ઉપર જઈએ છીએ. અને આ છે રેલવેનો બ્રિજ. બનાસ નદીમાં ચાલો પૂર આવી ગયું, 4-5 વાર મારી પૂર આવી ગયું, ખબર હે? બધું તણાઈ ગયું. તો મિત્રો, એટલે પહોંચ્યા છીએ. હવે જમવાનું બનાવવાનું છે અને 11 વાગી જશે, પણ કશું સેટિંગ થતું નહીં. તો સારી જગ્યા આવું કઈ સિટી આવશે? દિયોદર, શિહોરી આવશે કે દિયોદર આવશે?
શિહોરી આવશે.
તો મિત્રો, શિહોરીમાં જઈ અને પછી લઈએ ભાઈ. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ દિયોદર સિટીમાં.
કેટલા જવાના આપણે સીધા જ ને?
મિત્રો, જે મિત્રો દિયોદરથી વિડીયો જોતા હોય કે દિયોદરના આજુબાજુના એરિયામાંથી વિડીયો જોતા હોય, તો મિત્રો, આપણે હવે પહોંચ્યા છીએ દિયોદર અને સિટીમાં છીએ.
ઓ બકા, આપણે સીધું સીધું જવાનું.
આગળ બ્રિજ આવે છે, એ બ્રિજ ઉપર થઈ અને પછી જવાનું છે આપણે નડાબેટ બાજુ. તો મિત્રો, અપડેટ તમને હાલવાની તે આપી દીધી, બન્યા રહેજો. આગળ જેમ જેમ વધીએ એમ એમ તમને બતાવતા રહે. તો મિત્રો, અત્યારે વાગી જાય છે 11:30 અને દિયોદરના બહાર એક સારી એવી ચાની હોટલમાં જોઈ છે, તો ચા પાણી કરવા બેઠા છીએ. બહોત કાલા હે
કળી જેવું મોટું થઈ ગયું પૂછે બાપડાને.
એટલે ચા પી લીધી મિત્રો, થોડું મૂડ આવે
ભૂખ લાગી હવે.
પછી આગળ સારું લોકેશન જોઈ. સાધન સામગ્રી તો બધી લઈ લીધેલી જ છે, પણ ખાલી સારું લોકેશન ખોલવાનું નહીં.
કઈ છે?
તો મિત્રો, સારું લોકેશન ખોલી અને જમવાનું બનાવી દઈએ. અને અલ્કેશ ગયો છે ચા લેવા, આવી ગયો. તો મિત્રો, ચા પાણી કરીને સારા લોકેશન ઉપર જઈને પછી મળીએ.
અને ફોટો પાડજે.
મિત્રો, મસ્ત ડગલા જેવી ગરમા ગરમ ચા આવી જાય છે અને આ લોકો નાસ્તો કરે છે અને અમે ચા પાણી કરવા બેસી ગયા છીએ.
રસ્તાની સેવ ખાઈએ.
નાસ્તો નહીં કરો તમારે બધા?
ના કરે.
તો મિત્રો, પછી સારી જગ્યાએ જઈ લોકેશન ખોરી અને પછી મિત્રો, અત્યારે વાગી જશે 1:30થી 2ના વચ્ચે અને હવે જમવાનું સેટિંગ થયું છે. જમવા અમે હોટલમાં બેઠા નહોતા, કારણ કે ઘેરથી ચટણીને એવું પોણીનું બધું લાવ્યા હતા. તો મિત્રો, જોઈ લે, જમવાનું રેડી થઈ ગયું છે. સોયલો કરવા માટે લાયા હતા એક કોબળો, તે સોયલો કરવા માટે ભરાઈ દીધો છે અને બિલકુલ બોર્ડર એરિયાને અડીને ખાવા બેઠા છીએ. પછી કેટલું બાકી છે? 8 કિલોમીટર, 10 કિલોમીટર જેવું બાકી છે મિત્રો.
10 કિલોમીટર, 10.
તો હું અહીં જમવા બેઠા છીએ, પોણીનો જગ લાવ્યા છીએ. બાકી તો પેલો ભાઈ હજી બધું વસ્તુ લેવા ગયો છે. જોઈ લો, સેવ ટોમેટાનું શાક લાવ્યા છીએ અને રોટલીઓ લાવ્યા છીએ. બતાવું તમને મિત્રો, અમારે જમવાનું બનાવવાનું હતું પણ સેટિંગ નહોતું થયું, એટલે ખાલી શાક એટલું અમે બનાવ્યું છે.
બાકી તો જોઈ લો, સેવ ટોમેટાનું શાક છે ને રોટલીઓ પેકિંગ કરાવીને લાવ્યા હતા હોટલેથી. રોટલીઓ હજી પેલામાં પડી છે. હું બધા મિત્રોનું ભેગું ખાવાનું કાઢી દઈએ અને પછી શાંતિથી ખાઈ અને પછી મળીએ. હવે સીધા બોર્ડર જઈને જ મળીશું. કદાચ વચ્ચે કોઈ એવી જોવાલાયક કોઈ જગ્યા આવશે તો તમને ચોક્કસથી બતાવીશું. તો મિત્રો, મસ્ત ખાવાનું પતી ગયું છે, જમવાનું મસ્ત જમી લીધું છે. જોઈ લો, આમાં બધાના ચહેરા જોઈ લો, મૂડમાં આવી ગયા છે. એમાં આ માણસ જો હવા હવા મંડ્યો.
તારનું મોઢું એકદમ મુકાઈ ગયું હતું.
સેવ ટમેટા ખાધા અને મિત્રો છાશ પીધી, તાણે એટલે મૂડમાં આવ્યો.
મારી જેવું થઈ ગયું.
બાકી તો ગરમી ખતરનાક છે હોય, કાણ
આજની ગરમી જોરદાર લાગે.
કોઈ પૂછ્યા જેવું જ નહીં મિત્રો, એટલી ગરમી છે. અને હવે હાલ સર્ચ મારી તો બોર્ડર આવી ગઈ છે, 8 કિલોમીટર બાકી છે.
એ પણ દોરો કાઢો.
અલે નહીં દેખાતો વિનુ.
તો મિત્રો, આજનો વિડીયો મસ્ત થવાનો છે, તો બન્યા રહેજો.
અલે હાથ આવી ગયો આગળ.
તો મિત્રો, બોર્ડરની પહેલી ચેકપોસ્ટ આવે એ આવી જાય છે મિત્રો, જોઈ લો, તમને બતાવું હું.
ના ના, ઉતારવા દે.
ફાટી ગયું બોર્ડ.
Border security force BSF Jaloya. મિત્રો, આ છે બોર્ડર.
આ સાઈડ બતાય.
ઓહો હો હો હો, ગજબ! જોઈ લો મિત્રો, કશું દેખાતું જ નહીં, ઓનલી ફોર રણ જ છે. વચ્ચે કોઈ ઝાડ નહીં કે કોઈ કશું બી તો કોઈ નહીં મિત્રો. અને આપણો કેમેરો ગરમીના હિસાબે ફોકસ કરી શકતો નહીં. મિત્રો, ફાઇનલી નડાબેટ બોર્ડર પહોંચી ગયા છીએ આટલી મશક્કતના પછી, અને અત્યારે વાગી જશે 4. જોઈ લો, નડાબેટ સીમા દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે એન્ટ્રી કરીએ અંદર, જવા દે ભાઈ. અને આપણા ભારતીય ફ્લેગ લગાવેલા છે ઝંડાના, જોઈ લો તમે. તો મિત્રો, હવે એન્ટ્રી કરીએ અને પછી મળીએ.
શેમાં જવું?
આ પાર્કિંગમાં જવા દે. તો મિત્રો, ફાઇનલી નડાબેટ બોર્ડર પહોંચી ગયા છીએ અને આ હોય ગેટ એન્ટ્રી કરાવવાની હોય છે અને એના પછી આપણે ટિકિટ લેવાની છે અને અહીંથી પછી બસ જાય છે બોર્ડર દર્શન માટે. તો આપણે પછી ટિકિટને એવું લઈ લઈએ. આટલે એક એરફોર્સનું વિમાન છે, એ તમને બતાવું આપણી સેનાનું. તો મિત્રો, જોઈ લો, આપણે ઇન્ડિયન એરફોર્સનું વિમાન છે, ફાઇટર જેટ. સોરી, આને શું કહેવાય આપણે ફાઇનલી ખબર નહીં. બાકી જો શો માટે પબ્લિક પ્લેસમાં મૂકવામાં આવેલું છે. હવે જઈએ ટિકિટ બારી ઉપર અને ટિકિટ લઈએ અને પછી નીકળીએ, સીમાનું દર્શન કરાવીએ. તમે બન્યા રહેજો. વિડીયો લાઇક ના કર્યો તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનો હોય સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ. ટિકિટ બારી ખોલીએ છીએ, હજી સુધી ટિકિટ બારી મળી નહીં, કારણ કે આટલાથી સીધું પાર્કિંગ ચાલુ થાય. પહેલેથી આપણી પાર્કિંગ એકમાં ગાડી મેલી અને પાર્કિંગ 6 સુધી મારે હેડવાનું છે અને એના પછી બસની ટિકિટ લેવા જવાનું છે. હજી કોઈને પૂછ્યું નહીં, જઈને પૂછીએ કે બસની ટિકિટ કઈ જગ્યાએ મળે છે. અને અંદર ટુરિઝમ મતલબ કે બનાવેલું હોય રિંકા મ્યુઝિયમ. તો મ્યુઝિયમની અંદર જો ટિકિટ લઈને જવા જતા હોય તો મ્યુઝિયમમાં જોવા જઈએ અને તમને બતાવીએ કે મ્યુઝિયમમાં શું છે.
મ્યુઝિયમ બનાવેલું.
તો મિત્રો, આપણી પાછળ દેખાય મ્યુઝિયમ છે. આ બધા ફોટોશૂટ કરી રહ્યા છે, પણ આજે એવું છે કે સોમવારના દિવસે મ્યુઝિયમમાં, સોરી, સીમા દર્શન અને મ્યુઝિયમ બધામાં રજા હોય છે. એ સોમવારે રજા હોય છે, બીજી જગ્યાએ રવિવારે રજા હોય છે. પણ આ સીમા દર્શન માટે જવું હોય તો તમે ના જઈ શકો, કારણ કે આજ સોમવારની રજા છે. તો અહીંથી આર્મીની બસો મૂકવાય છે, એ બસોમાં તમે દર્શન કરવા જઈ શકો. પણ આગળ નડેશ્વરી માતાજીનું મંદિર છે, તો એ માતાજીના મંદિરે જતા આવીએ અને માતાજીના દર્શન કરતા આવીએ અને કદાચ તો પરમિશન મળે સીમા સુધી જતા આવીએ. તો એ ટ્રાય તો કરીશું મિત્રો, જેમ બને એમ થોડો વધારે. બાકી તો મ્યુઝિયમ તો બહુ સારું દેખાય બહારથી, પણ અંદર જવા મળતું નથી. તો મિત્રો, ફાઇનલી કન્ફર્મ થઈ ગયું છે. અમે આજે રજા છે એટલે બોર્ડર જોવા નહીં મળે. બાકી તો આર્મીનો ખાસો બધો ટ્રક પડ્યો અને આ આર્મી એરિયા છે. તો મિત્રો, મારા પાછળ બધા જે ટ્રક દેખાય બધો ઇન્ડિયન આર્મીનો છે, કારણ કે બોર્ડર એરિયામાં પહોંચી ગયા છીએ આપણે એટલે. તો મિત્રો, અહીંયા એક ધર્મશાળા છે, તો અમે નક્કી કર્યું છે કે આપણે આવ્યા છીએ અને આવ્યા છીએ આટલો લોભ તો ના હોય ને તો આપણા રૂમ રાખી લીધો છે. મિત્રો, આટલા નાઇટ રોકાવાનું, નાઇટમાં સ્ટે કરવાનું નક્કી કરી લીધું છે. શું કહેવું, ગાડી આપણે આટલા પાર્ક કરી દીધી છે સાઈડમાં. તો મિત્રો, આપણો આટલા રાત રોકાઈ ગયા. અત્યારે હાલ મસ્ત નહીં જોઈને પછી માતાજીનું ભવ્ય મંદિર છે, તો માતાજીના મંદિરમાં દર્શન કરવા પહોંચી જઈએ. બાકી તો આપણો રૂમ અંદર છે એવો છે, અંદર જઈ તમને બતાવું હું બન્યા. મિત્રો, આપણો રૂમ બીજા માળે છે, જોઈ લો. આ ધર્મશાળા છે. 22 નંબરના રૂમમાં આપણો નંબર આવી ગયો છે. તો મિત્રો, આપણા રૂમમાં કોઈક બેડ આવો છે. અમે છીએ ટોટલ 5 જણા. તો આપણો ઊંઘવાનું છે આટલા. બેગોને એવું લાવી દીધું છે, કપડો ચેન્જ કરવાના બાકી છે. બાકી તો મિત્રો જોઈ લે, નાહવા માટેનું બાથરૂમ કોક આવું છે મિત્રો. ગરમ પાણી સવારે આવશે, ચોખવટ કરી લીધી.
આ બાકી
સંડાસ છે અને આ બાજુ છે મિત્રો રેસ્ટ રૂમ, બેહવા માટે બે ખુરશીઓ છે. તો
કેબલ એક ચાર્જર જ એક કેબલ બદલવાનો.
મિત્રો, મોબાઈલ ચાર્જિંગ કરી દઈએ અને નહીં જોઈને ફ્રેશ થઈ જઈએ. ચલો ભાઈ, પહેલા નંબરમાં કોણ નાહવા જાય છે? તો ચલો ફટાફટ નહીં કાઢવાનો. મિત્રો, મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ ફરી એકવાર. કપડો ચેન્જ નહીં કર્યો, કારણ કે આપણે લાવ્યા છીએ બે જ જોડી કપડો. આટલું રહેવાનું પ્લાનિંગ નહોતું મિત્રો, છતાં પણ આપણે બે જોડી કપડાં લાવ્યા હતા. તો લોઅર નેચર નાઇટી બદલી કાઢી છે, શર્ટ એ નહીં રાખ્યું છે અને હજી એક જોડ કપડો પડ્યો છે અંદર.
બેગની અંદર, એ કાલ સવારે ઉઠતાની સાથે આપણે સીમા દર્શન માટે જઈશું એટલે ત્યાં પણ પહેરીશું.
જોવું છે બોડિયા લોકમાં.
બાકી તો ત્રણ જણાએ નહીં કાઢ્યું હોય, બે જણાને નાહવાનું બાકી છે. એટલે મિત્રો, આ બધાનું પૂરું થઈ જાય એટલે પછી સીધા નડેશ્વરી માતાજીના મંદિરના દર્શન કરાવીએ, આપણે એ કરીએ અને જમવાનું એ ત્યાં છે, તો પછી ત્યાં જઈને મળીએ. મસ્ત નાહી ધોઈ અને બધા ભાઈઓ ફ્રેશ થઈ ગયા છે, કપડાં ચેન્જ કર્યો નહીં કોઈ નહીં, એને આવી જાય છે નડેશ્વરી માતાજીના ગેટ ઉપર. જોઈ લો મારી પાછળ, સોરી, બેક કેમેરાથી બતાવું કારણ કે આ કેમેરાથી અક્ષરો જોઈ લો મિત્રો. શ્રી નડેશ્વરી માતાજી ધામ પ્રવેશ દ્વાર, બરડવા. મિત્રો, આ માતાજીનું ભવ્ય મંદિર છે અને આપણે જઈએ હવે એમાં દર્શન કરવા માટે મારી ટીમ સાથે. તો મિત્રો, હવે દર્શન કરવા માતાજીના, હજી તો શેડનું કોમ ને બધું કોમકાજ ચાલુ છે, પથ્થર બે આવવાનું દર્શન કરતા આવીએ. મને દર્શન કરાવી દઈએ માતાજી. તો મિત્રો, આપણે પહેલી વખત આવ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે અને મારી ઓખે તમે બધાએ દર્શન કરી લો. જય શ્રી માતાજી. તો મિત્રો, માતાજીનું ભવ્ય મંદિર બહુ મોટું છે અને બહુ સરસ છે અને આજુબાજુનું ચોગન મિત્રો આવું છે. સુરજ દાદા ફાઇનલી આથમવાની તૈયારીમાં છે. તો મિત્રો, મસ્ત દર્શન થઈ ગયો. આરતીનો ટાઈમ હતો, આરતી એ થઈ ગઈ. અને હજી એક મહાદેવ, મારા પ્રિય દેવોના દેવ મહાદેવનો મસ્ત ડુંગર બનાવેલો છે મિત્રો, એ તમને બતાવું. એકર અમારી ટીમનો ફોટોશૂટ ચાલુ છે, જોઈ લો મિત્રો. અને મા નડેશ્વરી માતાનું જૂનું મંદિર કે જે જૂનું મંદિર કહેવાય એ મિત્રો આ લેબડાની પાછળ છે અને આ નવા મંદિરની સ્થાપના થઈ રહી છે અને નવા મંદિરમાં માતાજીને બિરાજમાન છે. આપણે જે જૂના મંદિરે જવાનું બાકી છે. તો મિત્રો, ઓય દર્શન કરી દે, હવે જૂના મંદિરના દર્શન કરાવી દઈએ અને એક બે ફોટો પાડી દઈએ. મિત્રો, મંદિરના પરિસરના પાછળના એરિયામાં આવ્યા તાણે ખબર પડી કે જોઈ લો કેટલું બેસ્ટ કોમ કર્યું છે આઈ શ્રી નડેશ્વરી માતાજીમાં. અને મિત્રો, આ ખરું ને કોઈ કલરથી કે કોઈ બીજાથી લખેલું નહીં, પણ જસ્ટ એવા છોડવા વાયેલા છે ને એના હિસાબે મિત્રો આ છોડવાના લીધે આવું દેખાય છે. તો બહુ સારું કામ છે મિત્રો.
જોઈ લો, આઈ શ્રી નડેશ્વરી માં, અને પેલી બાજુ લાલ કલરનું રહ્યું એ મિત્રો ત્રિશુળ છે. આવું તો આપણે ચોય નહોતું જોયું હોય, જોયું પણ બહુ સારું કામ છે મિત્રો. અને હવે 7:30 વાગે જમવાનું ચાલુ થાય છે, તો મિત્રો રાહ જોઈને બેઠા છીએ, જમવાનું ચાલુ થાય એટલે જમી પછી આપણા રૂમ ઉપર જતા રહીએ.
મસ્ત બનાવી છે.
મિત્રો, અત્યારે વાગી જશે 8 અને ફાઇનલી ભોજનાલય ચાલુ થઈ ગયું છે. અને નડેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ નડાબેટ, 30 રૂપિયા મિત્રો ટિકિટ છે જમવાની. અને જમવામાં સાદા ભીંડાનું શાક, ભાખરી છે, પછી ખીચડી છે અને કઢી છે મિત્રો, છાશે છે અને લાડવો છે. તો બધા ભાઈઓ પોતપોતાનું જમવાનું લઈ અને હવે બેસી ગયા છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, માતાજીનો પ્રસાદ લઈને પછી રૂમ ઉપર જઈએ. મિત્રો, મસ્ત જમી અને હવે આવી ગયા છીએ રૂમ ઉપર અને બધા જો ઊંઘવાની તૈયારીઓ કરી રહ્યા છીએ મિત્રો. તો જમવાનું તો પૂરું થઈ ગયું અને મસ્ત ઊંઘી જઈએ. સવારે વહેલા ઉઠશું તે જતા રહીશું પછી બોર્ડર જોવા માટે, તમને બતાવશું. આપણે પહેલી વખત આવ્યા પણ બહુ સારું લાગ્યું મિત્રો. અને તમારો ભાઈ આટલી બધી મહેનત કરે છે તો તમારા ભાઈ માટે લાઈક કરી દેજો અને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે મિત્રો. આવતીકાલે નવો વિડીયો લઈને આવીશું બોર્ડરનો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય, મારા વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.